તરસમિયા પીરની દરગાહ પાસે છરીના ઘા ઝીકી યુવાનની હત્યા કરનાર આરોપી પાસે પોલીસે બનાવનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું. તરસમિયા પીરની દરગાહ પાસેથી પસાર થઈ રહેલા સુરેશભાઈ બુધાભાઈ ડાભીના માલાણકાના વિપુલ બારૈયાએ રૂપિયાના હિસાબ બાબતે ઝઘડો કરી છરીના ઘા ઝીકી સુરેશભાઈ ડાભીની હત્યા કરી હોવાની ભરતનગર પોલીસ મથક ખાતે વિપુલ બારૈયા વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપી વિપુલ બારૈયાને ઝડપી લઈ બનાવનું રિકન્સ્ટ્રક્શન કરાવતા લોકોના ટોળાઓ એકત્ર થઈ ગયા હતા.
કીધું તું તમને જગ્યા મેં આઈડેન્ટિફાઈ કરી. સરકારી વાહન સાથે ગાડી નંબર ગાડી નંબરનો ઉલ્લેખ કરી દેજો. સરકારી વાહન સાથે બે પંચો સાથે અને બે સાડી બીજા હારે કોણ બેસશે? ભૂપીભાઈ તમે બેસી જાઓ. ભૂપીભાઈ તમે અંદર બેસી જાઓ. ભલે. હારે આપણે જવું છે મારી. પછી ક્યાં?
આગળ દુકાન નીચે
અહીંયા ત્યાંથી બોલાવ્યો તે
અહીંથી હાથતો હતો નથી, અહીંયા આવ્યો એની
અહીંયા આવ્યો. પછી શું કર્યું ત્યાં?
અહીંયા ઉભા રહીને એની વાત
હા, ચલે ભાઈ ઊભા રહી જત સામે આ માણસ આ હતા આ રીતે હતા. પછી કેમ કર્યું ત્યાં એની હારે બતાવ્યું તો કેમ કર્યું?
પૈસાની વાતચીત કરી, પૈસાની વાતચીત કરી, પૈસાની વાતચીત કરતા હું આમને પડ્યો થોડા કર્યા.
હા, પછી
પછી ઘરમાંથી છરી કાઢી ઘા કર્યા.
અચ્છા,
ઘા કરી મને પબ્લિક આવી, પબ્લિક આવી પછી પડી ગયા. પછી આમ પાછું એ પબ્લિક ભેગું થઈ ગયું. પછી નીકળી
જાતે જ આરોપી બતાવતા હોય, વર્ણન કરતા હોય.
હું હવે તો આપણે થોડું એકલા જવું.
પછી કેમ કર્યું? ક્યાં કેની સાઈડ ગયા? શું કર્યું?
હવે મારે આ ભાણાનો હાથ નડે.
પડી ગયા. પબ્લિક બધું ભેગું થઈ ગયું.
પછી કઈ સાઈડ ભાગ્યો?
હોય તે પ્રકારના દ્રશ્યો અવારનવાર સામે આવે છે. ભરતનગર પોલીસ સ્ટેશનની અંદર જ ટ્રિપલ હત્યાનો બનાવ બન્યો હતો અને ત્યારબાદ આજે પોલીસના કર્મચારીઓ છે તેમના દ્વારા એક આરોપીને સાચવવામાં આવ્યો હતો. ભાઈ, રામનું નામ શું છે?
વિપુલ બારે.
વિપુલ બાર. તરસમિયા વિસ્તાર,
મારું નામ મારું નામ બારીયા વિપુલ છે.
ભાવનગર શહેરના તરસમિયા વિસ્તારની અંદર હત્યા. હાલે તમે
ક્યાં ગાડી તારી પડી હતી?
સુરેશભાઈ ડાભી.
કે અહીંયા શું કર્યું તું અહીંયા?
ગાડી મૂકી હતી.
પછી
ગાડી વિશે.
હા, બતાવો આગળની વાત.
ગઈ તારીખ ત્રણના રોજ તરસમિયા વિસ્તારમાં એક હત્યાનો બનાવ બનેલ હતો, જેમાં આરોપી વિપુલ કાંતિલાલ બારૈયા કરીને છે, એણે એની ભાભીને ટેલરિંગનું કામ કરતા હતા. એ ટેલરિંગ કામ માટે આ કામના મરણ જનાર જે છે સુરેશ ડાભી, એ એમને કાપડ આપતા હતા. હવે એ કાપડ આપતા હતા એના લીધે જે હિસાબ કિતાબના પૈસા બાકી હતા એ પૈસા મેળવવા માટે એમની ભાભીએ આરોપીને મરણ જનાર પાસે મોકલેલા હતા. મરણ જનાર પાસે આ આરોપી જતા આરોપી અને મરણ જનાર વચ્ચે હિસાબ બાબતે બોલાચાલી તકરાર થયેલ હતી. તેમજ આ જે મરણ જનારે છે આરોપીના ભાભીને વોટ્સઅપ મેસેજ વોટ્સઅપ ઉપર મેસેજ મોકલેલા હતા કે તમે મને ખૂબ ગમો છો, ખોટું નહીં લગાડતા, એ પ્રમાણે મેસેજ મોકલેલા હતા. એટલે આ હિસાબ કિતાબ બાબતે તેમજ આરોપીએ આ મરણ જનારને કીધેલ કે તમે મારી ભાભીને શું કામ આવા મેસેજ કરો છો, તો એ બાબતે બે બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી થયેલ અને આ કામના આરોપીએ ઉશ્કેરાઈ જઈ અને મરણ જનારને પોતાની પાસેની છરી વડે આ મરણ જનારના પીઠ પીઠના પાછળના ભાગે તેમજ પીઠના ડાબા પડખે છરીનો ઘા મારી દીધેલ હતો અને એ તીક્ષ્ણ અને મરણતોલ ઘા વાગવાને લીધે મરણ જનારનું મૃત્યુ થયું હતું. આ ગુનાના કામે આ જે આરોપી છે તેની ભરતનગર પોલીસ સ્ટેશને ગણતરીના કલાકોમાં જ પૂરતા પુરાવા મેળવી અને ધરપકડ કરવામાં આવેલી હતી અને આરોપીને કોર્ટમાં રજૂ કરી અને તેના દિન ત્રણના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવેલા હતા. તેમજ આરોપીના જે ઓળખ પરેડ પણ કરવામાં આવેલ હતી અને આરોપીનું આજે રિકન્સ્ટ્રક્શન પંચનામું પણ કરવામાં આવેલ હતું.
સર, કેટલો હિસાબ છે તે લેવાનો બાકી હતો સર?
હા, એમાં તપાસ દરમિયાન જણાવી જણાઈ આવ્યું છે કે જે મરણ જનાર જોડે આજે આરોપીના ભાભીને હિસાબ કિતાબના ચારેક હજાર રૂપિયા નીકળતા હોવાનું જણાઈ આવ્યું.
અચ્છા સર, આરોપી દ્વારા તેના ભાભીને કેટલા ટાઈમથી, આજે મરણ જનાર છે તે કેટલા ટાઈમથી મેસેજ કરતો હતો?
નહીં, એ જે દિવસે આ બનાવ બન્યો હતો એ દિવસે જ વોટ્સએપ ઉપર મેસેજ કરેલા હતા એવું જણાય.
સાહેબ, આમાં કોઈ બીજું સામેલ હોય એવું?
ના, એમાં જે ફરિયાદમાં જણાવ્યું છે એણે કે ત્રણેય કિસ્સામાં ભાગી ગયેલા હતા ને એના ઉપર શક છે, પણ એના ઉપર અમારી પોલીસની ઊંડાણપૂર્વક તપાસ ચાલુ છે.
અચ્છા સર, આજે ભરતનગર પોલીસ સ્ટેશન દ્વારા તેનું આરોપીનું રિકન્સ્ટ્રક્શન માટે લઈ જવામાં આવ્યો હતો, પરંતુ નાટ્યાત્મક રીતે રિકન્સ્ટ્રક્શન થયું હોય તેવી ચર્ચા ચાલી રહી છે. માત્ર એક મિનિટમાં જ રિકન્સ્ટ્રક્શન પૂરું કરી દેવામાં આવ્યું હતું.
ના ના, એવું કંઈ છે નહીં.